બોલો માં બનાસની, ભગવાન શિવ શંકર મહાદેવની, પ્રકૃતિ માતાની. મિત્રો, અમારા ગામના શ્રી બબીબેન સ્વર્ગલોક સિધાર્યા સ્વર્ગલોક સિધાર્યા અને ભગવાન શંકરની કૃપાથી એમના આત્માને મોક્ષ પ્રાપ્તિ થાય અને એમના પુત્રો શ્રી વસરમભાઈ, ઈશ્વરભાઈ, કલાભાઈ અને ભેમાભાઈ, સવાભાઈ, પુનાભાઈ તથા એમના
ઈશાભાઈ, કલાભાઈ, ભેમાભાઈ, પૂનાભાઈ, સવાભાઈ, પસાભાઈ, શામળાભાઈ.
હા પસાભાઈ તથા પપુત્ર શ્રી પ્રહલાદભાઈ, ભાણજીભાઈ તથા પપુત્ર અરવિંદભાઈ અને શૈલેષભાઈ એમના પુત્ર. તો આ સૌ પુત્રો મળી અને સમાજને એક નવી પહેલ કરે છે કે આપણી માતાને સાચી શ્રદ્ધાંજલિ. એટલે મિત્રો, એક વડ વાવી અને સાચી શ્રદ્ધાંજલિ આ ધરતી પર આપે છે. આજે એમના માતા તો દેવલોક સુધારી ગયા છે, પણ આ ધરતી પર એમની યાદગીરી સદાય માટે બની રહે. આ ધરતી, આ પ્રકૃતિ એક આપણી માતા છે મિત્રો. આપણે આ ધરતી પર આપણી મા આપણને ગોદમાંથી મોટા કરે, પાળે પોહે છે. એવી જ રીતે આપણી બીજી માતા છે જેનો આપણને ધ્યાન નથી, એક પ્રકૃતિ માતા છે. જો આપણી પાસે આ ઝાડ ના હોય તો આપણું જીવન નથી. જેમ મા વગર બાળક ના જીવી શકે એમ કોઈ આ સંસારનો કોઈ પણ જીવ પ્રકૃતિ વગર જીવી શકતો નથી. તો પ્રકૃતિ એ જ આપણી સાચી માતા છે. માતાજી તો આપણે જન્મ આપી અને સ્વર્ગલોક સીધારી જ્યાં, પણ એમના સિવાય બીજી આપણી માતા કોણ ધરતી પર? તો ઝાડ નીચે માણસ ગમે થાક્યો હાર્યો બેહે તો એ માણસ પ્રકૃતિની યાદ આવે. એવી જ રીતે આ માતાજીની યાદગીરીમાં આ વડલો રોપશે આ પાસે ભાઈ અને એમના દીકરાઓ, તો માતાજીની યાદ ધરતી પર બેસી રહે અને એમનો માનો પ્રેમ જે છે એ જ પ્રેમ એક સ્મૃતિ થાય, એક અનુભૂતિ થાય કે મા પાસે જ્યાં માને મળ્યા અને આપણે અતરું ઢાઢું થાય. એવી જ રીતે આ વડ વાવીને વડ નીચે જાહે તો એમનું અતરું ઢાઢું થાય. કેમ કે મા તો હવે સ્વર્ગલોક સીધારી જ્યાં દેવલોક પામે, હવે બીજી વાર આપણે મળે નહીં, પણ આ પ્રકૃતિ રૂપમાં આપણને મળે. આ ઝાડખાના રૂપમાં, પ્રકૃતિ રૂપમાં આપણને માતાજી મળે અને માતાજીને દેવલોક થાય. અને એ આપણે શાસ્ત્રોમાં પણ કીધું છે કે એક વડ વાવો એટલે એક શિવાલય બંધાવો. આપણે કરોડો જીવ જમાડા, કેમ કે માતાજી દેવલોક પામે એટલે જે યથાશક્તિ આપણે ધર્મ કરે છે, માનના દેવલોક પામે એમના મોક્ષ માટે આપણે ગંગાજી જ્યાં, જમનાજી જ્યાં, પણ સૌથી મોટું પુણ્ય આ છે મિત્રો.
હા, મુખની આત્મા શાંતિ મળે.
એમના મુખે શાંતિ મળે, એમને ખૂબ ઢાઢક મળે. આ વડ ઉપર અનેક પશુ પક્ષીઓ બેસશે, ફળ ખાશે, આશરો મળશે, તો માના ખાતામાં પુણ્ય જમા થાય એટલે મળીને એમનો દેવલોક પામશે, એમનો સ્વર્ગ આત્મા સ્વર્ગમાં જશે. એવી અમે પ્રભુને પ્રાર્થના કરે છે અને સમાજને પણ ભલામણ કરો. તમારે ત્યાં પણ કોઈ માતાજી સિધારા હોય, કોઈ પિતાજી હોય તો તમે એક વડ વાવો અને આ સાચી શ્રદ્ધાંજલિ આપો. તો બોલો માં બનાસની.